તો ચાલો હવે આપણે આવી ગયા છીએ શંકર મંદિરે ભગવાનના દર્શન કરવા. અને અમારે જો આ દીકરી નિવાહે એ નંદીજીને ચોખા અને ઘઉંની ચડાવે છે. તો એ થાળીમાંથી લઈ આવે છે, લેવા જાય છે અને ચડાવે છે. આમ જો રમત કરે, ફૂલે ફૂલ આનંદમાં અને ગેલમાં છે. બહાર બહાર બહુ ફરવું ગમે છે આને. હું બોલેસ તું કાંઈ સમજાતું નથી. બહાર જવું છે? અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હા, એ ભલે ને કીએ. હા, જો સડી બદલાવી પડે એમ છે. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. ચાલે કે રૂંધાને.
ચડી ચડી બદલાવી પડશે.
હા
મારે પણ પીવું, મારે પણ પીવું.
હા, દે એને પાણી દે.
ચટુ
હા,
એવું પાણી. એ ચટુ ખાટુ ચટુ દુદુ દુદુ. જો.
હાલો, જો એ નાસ્તામાં ચિપ્સ લઈ આવી છે, દાળિયા ને ભૂંગળા અત્યારે ખાય છે. એની બે ફઈ અને અમારી નીવા નાસ્તા પાણી કરે છે. આ અમારા ગામની ભાગોળે આવેલુ શીવમંદિર છે. ખૂબ જ રમણીય અને સુંદર ગાર્ડન પણ છે અને મંદિર દાર્શનિક અને જોવાલાયક સ્થળ છે. અહીંયા ગામના દર્શનાર્થીઓ દર્શને આવે છે. પોતાને જે પૂજા અર્ચના કરવી હોય તો અંદર જળ ચડાવે છે મહાદેવને. બેસવા માટે બાકડા છે, પીવા માટે પાણી છે અને છોકરાઓને રમવા માટે ગ્રાઉન્ડ પણ છે અહીંયા.
એ ઉડી ગયું ને તારું ચિપ્સ. ચિપ્સ ઉડી ગઈ.
જો મારી નીવા અત્યારે આવી ગઈ છે અને આ એમની ફઈ છે, વૃંદા ફઈ, આ એમના સારવી ફઈ છે.
ઓય,
જો અત્યારે આજ રવિવારની રજા છે અને છોકરાઓને કાલથી વેકેશન પડે છે, એટલે શિવ મંદિરે લઈ આવે છે દર્શનાર્થે અને પોતે રમે છે. અને ખૂબ જ રમણીય અને સુંદર વાતાવરણ છે અને ખુલ્લા પવનમાં બાળકોને રમવાની મજા આવે છે. એ વૃંદા, બહાર જામાં, ઓલી નીચે ઉતરશે. અહીં લઈએ ને ત્યાં જાવમાં. આ છે નંદીજી,
હવે જવા દે.
આ છે શિવાલય મંદિર.
હાલો.
આ અહીં દિવાલ ઘડિયાળ લગાડવામાં આવી છે. આ છે શિવ મંદિરનું ઘુમ્મટ છે, જે ખૂબ જ સુંદર અને આકર્ષક છે. અમારે નીવાબેનને ખૂબ જ રમવાની મજા આવે છે અહીંયા મંદિરે, એટલે અહીંયા દર્શનાર્થે આવે છે. જો આટા મારે છે અહીંયા.
બુ બુ
હા, જો ભૂ હમણાં ફઈ ભરી આવશે હો,
ભર્યું.
ભરી જા
ક્યાં ગ્લાસ? આરે.
દરિયો. તું અહીં રે, એક જાવ બે જાવ માં જો આ પછી વાહો આવશે. હાલો હપ, એ ફટાકે આવે ભરીને. આમ જાતો જો, આમ જો, આમ જો, હા આમ જાતો, હાલ હાલ આમ અહીંયા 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 આવ. ક્યાં ગઈ? અહીંયા હાલ, અહીંયા આવ. પડી છો ને ત્યાંથી અહીંયા આવતી રે. હાલે ઝડપથી ભરીને વી. હાલ અહીંયા.
જોરદાર છાંયો છે લીમડાનું, નીચે બેન્ચ અને બાકડા છે બેસવા માટે. અહીંયા અમારું બાઇક પડ્યું છે એક્ટિવા, કે જે લઈને અમે દર્શનાર્થે આવ્યા છે શિવ મંદિરે. હાલો
ઓય
અહીંયા
હાલો હું હાલો
આ રહ્યું ભૂ ભૂ આવી જાય અહીંયા.
હાલો
હાલ હમણાં હાલે
ઉપર એ એ એ એ એ એ એ ઢોળું.
લાય હું પીલું, લાય હાલે હું પીલું.
ક્યાં ઢોળું તારું? આ શું છે? આ શું છે? આ શું છે? એ પગ અડી ગયો છે. ના ના, એના હાથે આમ કરીને આમ કર્યું.
એ ઢોરાય નહીં બટા, ઢોરાય.
એ બધુંય ઢોળ નાખ્યું લે. જેટલું ભરી જો આપણે જેટલું ભરી આવી, જો આપણે જેટલું ભરી આવી ને એટલું ઢોળી નાખે.
અહીંયા આવ.
હા. ઓય ઓય, હું હાલો.
અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ, જય ભોળાનાથ.